ગાંધીનગરનું કલોલ કે જ્યાં બાળકની ચોરી, છત્રાલ ત્રણ રસ્તા પાસે બાળકની ચોરી કરવામાં આવી. શ્રમિક પરિવારના બાળકની ચોરી કરી મહિલા ફરાર થઈ ગઈ. એક મહિલા બાળકને લઈને જતી જોવા મળી. છત્રાલ પોલીસે મહિલાની શોધખોળ શરૂ કરી છે. છત્રાલ ત્રણ રસ્તા પાસે એક મહિલા બાળકની ચોરી કરીને ફરાર થતી હોય તેવું સીસીટીવી કેમેરામાં કેદ થયું છે. હવે પોલીસ આ ફરાર મહિલાની શોધખોળ કરી રહી છે. શ્રમિક પરિવારનું બાળક ચોરીને મહિલા ફરાર થઈ ગઈ છે. ગાંધીનગરનું કલોલ કે જ્યાં બાળકની ચોરી, છત્રાલ ત્રણ રસ્તા પાસે બાળકની ચોરી કરવામાં આવી. શ્રમિક પરિવારના બાળકની ચોરી કરી મહિલા ફરાર થઈ ગઈ. એક મહિલા બાળકને લઈને જતી જોવા મળી. છત્રાલ પોલીસે મહિલાની શોધખોળ શરૂ કરી છે. છત્રાલ ત્રણ રસ્તા પાસે એક મહિલા બાળકની ચોરી કરીને ફરાર થતી હોય તેવું સીસીટીવી કેમેરામાં કેદ થયું છે. હવે પોલીસ આ ફરાર મહિલાની શોધખોળ કરી રહી છે. શ્રમિક પરિવારનું બાળક ચોરીને મહિલા ફરાર થઈ ગઈ છે.